નમસ્કાર મિત્રો, આજે આ વિજયસિંહના મહેલની આગળ વહેલી સવારે ભવાયાઓએ ભવાઈ કરવાનું શરૂ કર્યું. ત્યારે જેમ જેમ અવાજ સાંભળ્યો એમ એમ એમના રજવાડાના માણસો ત્યાં આવવા લાગ્યા અને જે જે માણસો આવી આવીને જુએ છે ત્યારે તેમના ડોળા ફાટી જાય છે, કારણ કે આ તો એ જ ભવાયા હતા કે જ્યારે આ ગામમાં ચોરી થઈ હતી તે જ રાત્રે ભવાઈ કરવા માટે આવ્યા હતા. તેથી આ વાત પવન વેગે આખા ગામમાં ફેલાઈ જાય છે કે આજે ફરી જે ભવાયા આપણા રજવાડામાં આવ્યા છે ને એમણે જ આપણા આ ગામોમાં ને ઘરોમાં ચોરી કરી હતી. ત્યાં તો ગામના સૌ માણસો હાથમાં લાકડીઓ લઈ લઈ અને આ જે ભવાઈ થઈ રહી છે ત્યાં આવીને બેસી ગયા છે. પરંતુ એવા સમયે વિજયસિંહ આગળ આવીને કહેવા લાગ્યા કે ગામ લોકો અને હે મારી પ્રજા, આજે હું તમને કહું છું કે આ એ જ ભવાયાઓ છે ને કે જેમણે આપણા રજવાડાઓમાં ચોરી કરી છે. ત્યારે ગામ લોકો કહે છે કે હા, આ તો એ જ છે. ત્યારે પેલો કાળિયો આગળ આવીને કહેવા લાગ્યો કે ગામ લોકો, મારા દીકરાની સોગંદ ખાઈને કહું છું કે આજે ચોરી કરીને એ અમે કરી છે, એમાં આ તમારા રાજા કે બીજા કોઈ માણસો કાંઈ જાણતા નથી. ત્યાં તો ગામના સૌ માણસો ગુસ્સે ભરાયા અને એકબીજા કહેવા લાગ્યા કે તારી આટલી હિંમત કે એક તો તું અમારા ગામોમાંથી અમારા ગરીબોનું અનાજ ચોરી ગયો છે અને તો પણ આટલો બહાદુરીથી અમારી સામું આવી અને આ રીતે વાત કરે છે. ત્યાં તો બીજા વડીલ ઊભા થઈને કહેવા લાગ્યા કે મહારાજ, તમે જો આ ચોરીમાં સામેલ નથી તો પછી આ ચોર આજે સામે આવીને એમ કહી રહ્યો છે કે આ ચોરી મેં કરી છે, તો તમે એને સજા કેમ નથી કરતા? એણે આપણા રજવાડામાં ચોરી કરી છે. ત્યારે વિજયસિંહ કહે છે કે એને સજા તો મારે ઘણીએ કરવી હતી અને મેં તો નક્કી કર્યું હતું કે જ્યારે પણ મારા આ રજવાડામાં જે જે માણસોએ ચોરી કરી છે એ જ્યારે પણ મારા હાથમાં આવશે ને ત્યારે હું એમને મૃત્યુદંડ આપીશ. પરંતુ સચ્ચાઈ તમે સાંભળશો ને તો તમે પણ આ લોકોને કોઈ સજા નહીં કરો, એમને માફ કરી દેશો. ત્યાં તો ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે ના મહારાજ, અમે એમના ઉપર કોઈ દયા નથી ખાવાના, કારણ કે અમારા બાળકો ભૂખ્યાને તરસ્યા રહ્યા છે, એમણે એક ટંકનું અનાજ નથી ભાળ્યું અને આ દુષ્ટ માણસો આપણા આખા ગામમાંથી રાતોરાત તમારું આપેલું અનાજ ચોરી ગયા, તો પછી એમને સજા તો કરવી પડે ને. ત્યારે કાળિયો બે હાથ જોડીને કહે છે કે ગામ લોકો, તમારી વાત સાવ સાચી છે, તમારે મને સજા કરવી જોઈએ અને હું સજા માટે તૈયાર પણ છું, પણ મેં આ ચોરી કેમ કરી છે ને એ વાત ખાલી સાંભળી લ્યો. અહીંયાથી થોડાક ગામડા દૂર અમારું એક નાનકડું ગામ છે અને અમારા એ વિસ્તારમાં લગભગ ચાર વર્ષથી વરસાદ નથી પડ્યો અને અમારું આખું એ ગામ દુકાળથી ઘેરાઈ ગયું છે અને બધા જ ઢોર ઢાખર તો મરી ગયા છે. હવે માત્ર બાળકો અને માણસો વધ્યા છીએ અને તમારું જે અનાજ અમે આ ગામમાંથી ચોરી ગયા ને એ અનાજ ચોરી અને સૌથી પહેલાં તો બાળકોને જમાડ્યા છે ને સ્ત્રીઓને જમાડી છે, કારણ કે એમ કરવાથી બાળકો અને સ્ત્રીઓ તો જીવતી રહેશે અને એમાંથી જે કાંઈ પણ વધ્યું ને એ બટકું અમે ખાધો છે અને એ પણ પેટ ભરીને નહીં, ખાલી જીવન જીવવા માટે.
જીવતા રહીએ ને એટલા માટે જ ખાધું છે. અને ત્યાં તો ગામ લોકોની આંખમાં આંસુ આવવા લાગ્યા અને આ બાજુ કાળિયો રડે જાય છે અને તેના મનની વાત કહેતો જાય છે અને તે કહે છે કે ગામ લોકો, હું એ ગામનો એક મુખી છું અને મારું નામ કાળુભા છે. એમ છતાં આજે આજુબાજુના વિસ્તારમાં મને કાળિયો ચોર તરીકે લોકો ઓળખે છે. મને કોઈ મુખી નથી કહેતું, પણ હું મારી પ્રજાને જીવાડવા માટે ચોર બનવા પણ તૈયાર છું. અને હા, હું તમને કહું છું કે તમારા ગામનું અનાજ મેં ચોર્યું છે. અને આ વિજયસિંહ કાંઈ નથી જાણતા. આ જે ભવાયાઓ છે ને એ કોઈ સાચે જ ભવાયાઓ નથી, પરંતુ અમારા અમુક ગામના માણસોએ આવા વેશ ધારણ કર્યા છે. કારણ કે અમે જે ગામમાં ચોરી કરીએ ને એ ગામમાં અમે આ ભવાયાઓને પહેલાં મોકલીએ છીએ અને આખું ગામ એ બાજુ આકર્ષાઈ જાય ને એના પછી અમે એ ગામમાં ચોરી કરવા માટે ઉતરીએ છીએ અને આ રીતે અમારા બાળ બચ્ચાઓ જીવે છે. અને જો ચોરી કરવાથી અમારા બાળકો જીવતા હોય ને તો એ અમને ચોરી કરવાનું મંજૂર છે. ત્યાં તો ગામના સૌ માણસો દુઃખી થઈ ગયા અને ગામના હાથમાં જે લાકડીઓ હતી તે એક એક લાકડી નીચે પડી ગઈ અને હાથ જોડીને કહેવા લાગ્યા કે ભાઈ કાળિયા, તે કાંઈ ખોટું નથી કર્યું. તું ભલે અમારા ગામનું અનાજ લઈ ગયો, કારણ કે ભલે તે ચોરી કરી પણ કાર્ય તો તે ધર્મનું કર્યું છે. અને જો ખાવા પીવાની વસ્તુમાં જો ચોરી ગણાતી હોત ને તો ભગવાન કાળિયો ઠાકર પણ માખણની ચોરી ના કરતો હોત. માટે અમે બધા તને માફ કરી દઈએ છીએ. અને ત્યાં તો વિજયસિંહ હવે ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે ગામના સૌ માણસો અને બધી પ્રજા કહેવા લાગી કે મહારાજ, તમે ક્યાં ચાલ્યા? ત્યારે વિજયસિંહ બે હાથ જોડીને એટલું જ કહે છે કે હવે આ વિજયસિંહ તમને ક્યારેય જોવા નહીં મળે, કારણ કે હું તો એટલા દિવસથી દુઃખી હતો, મેં ધરાઈને અન્ન નથી ખાધું, પણ મારે ખાલી મારા જે માથા ઉપર જે ચોરીનું કાળું કલંક લાગ્યું હતું ને એ કલંક મારે ધોવું હતું અને આજે એ ચોરીનું કલંક હું ધોઈ ચૂક્યો છું. હવે ગામ લોકો, હું અહીંયા નથી રહેવા માગતો, હવે મારે અહીંયાથી ચાલ્યું જવું છે. ત્યારે ગામના વડીલો કહેવા લાગ્યા કે મહારાજ, તમે ગાંડા થયા છો કે શું? આમ તમે અમને આ પ્રજાને મૂકીને ક્યાં જાઓ છો? ત્યારે વિજયસિંહ કહે છે કે દુઃખ એ વાતનું નથી કે તમે મને ચોર ગણી લીધો, પણ દુઃખ તો એ વાતનું છે કે તમે મારા જેવા રાજા ઉપર વિશ્વાસ ના કર્યો. અને શું તમને મારા ઉપર એટલો પણ ભરોસો ન હતો કે તમને સવારે આપેલું અનાજ સાંજે મારા સિપાહીઓને મૂકીને ચોરી જાઉં? અરે ગામ લોકો, તમારા માટે હું મરી જાઉં પણ આવા કામ ના કરું. અને તો પણ જુઓ, ખાલી તમારા જ માટે નહીં, પરંતુ આજે દુકાળગ્રસ્ત ગામના જે આ માણસો આવ્યા છે ને એ પણ આજથી મારા મહેમાનખાનામાં રહેશે અને એ બધા જ આખા ગામના માણસોને હું અનાજ પૂરું પાડીશ અને એમને ખાવા પીવાનું ત્યાં સુધી અહીંયા મળતું રહેશે.
જ્યાં સુધી આ દુકાળ પૂરો ના થઈ જાય. આમ કહીને વિજયસિંહ કહે છે કે મિત્ર સુરજસિંહ, મારા રજવાડાની અંદર જેટલું પણ ધન દોલત માલ મિલકત છે ને એ બધું વેચી મારીશ, અને જો તો પણ જો દુકાળ પૂરો નહીં થાય ને તો મારા મહેલ સુધી હું વેચી નાખીશ, પણ મારી પ્રજાને ભૂખી નહીં રહેવા દઉં. હું અત્યારે જ જાઉં છું આજુબાજુના રજવાડાઓમાં અને ત્યાંથી અનાજ ખરીદીને ઝટ પાછો આવીશ. ત્યારે સુરજસિંહ કહે છે કે તમારે ક્યાંય જવાની જરૂર નથી, મારા રજવાડામાં એટલો બધો અનાજનો ભંડાર પડ્યો છે ને કે કદાચ બીજા પાંચ વર્ષ સુધી પણ આ દુકાળ ચાલે ને તો પણ એ અનાજ ખૂટશે નહીં. માટે આપણે આ બધા જ ગામ લોકોને કહી દો કે જેની જેની પાસે બળદગાડા, ઘોડા, ઊંટ જે કાંઈ પણ છે ને એ લઈને ચાલો, અને જેટલું અનાજ ભરી શકે ને એટલું એટલું અનાજ ભરી અને તેઓ પાછા ફરે, અને જે દિવસે સારું વરસ આવે ને એ દિવસે વિજયસિંહ તમે મારું એ અનાજ પાછું આપજો, આવું તમને તમારા મિત્રનું કહેવું છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને વિજયસિંહની આંખમાંથી આંસુ આવી ગયા અને ભેટી પડે છે સુરજસિંહને. અને પછી ગાંગી કહે છે કે હાસ, હવે આ ગામ અને પેલા જે દુકાળગ્રસ્ત માણસોનું તો ભલું થઈ ગયું છે, પરંતુ હજી પેલા આપાનું ગામ કે જે ઝૂરી ઝૂરીને મરી રહ્યું છે એનું કાંઈક કરવું પડશે. અને પછી આ બાજુ વિજયસિંહ કહે છે કે ગાંગી, તું કયા વિચારમાં ખોવાણી છે? ત્યારે ગાંગી કહે છે કે તમે આજે કાળિયાનું આખું ગામ હતું એને તો અહીંયા બોલાવી લીધું છે, પરંતુ મને એ નથી સમજાતું કે હવે પેલા જે આપાનું ગામ હતું ને એ ગામના માણસો પણ ભૂખના કારણે વલખા મારી રહ્યા છે, તો આપણે એનું શું કરીશું? ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, તું ચિંતા કરીશ નહીં, આપણે એની પણ વ્યવસ્થા કરીએ છીએ અને હું મારા પચાસ બળદગાડાઓ મોકલું છું અને હું કોઈક નવા રજવાડામાંથી પચાસ બળદગાડા ભરીને અનાજ લાવું છું અને એ અનાજ એ દુકાળગ્રસ્ત માણસોની પાસે મોકલીશું અને એમ કરીને એમને પણ આપણે સારી રીતે બચાવી લઈશું અને પછી જોયું જશે અને કાળિયો ઠાકર રીઝશે તો જરૂર વરસાદ લાવશે. અને આમ આટલું કહેતાની સાથે ગાંગી કહે છે કે પણ ત્યાં સુધી એમનું એ ગામ ક્યાંક ચાલી નીકળશે તો આપણે શું કરીશું? ત્યારે વિજયસિંહ કહે છે કે તો ગાંગી, તું ત્યાં પહોંચ અને ત્યાં પહોંચી અને એ આપાને કહી દેજે કે તમે ક્યાંય જશો નહીં, તમારા માટે બાર મહિના સુધી ખૂટશે નહીં ને એટલું અનાજ તમારી જોડે આવી રહ્યું છે. ત્યારે ગાંગી કહે છે કે ભલે. અને પછી આ બાજુ ગામના સૌ માણસો ગાંગીને કહેવા લાગ્યા કે ગાંગી, તું તો સાચું કહેતી હતી કે વિજયસિંહ નિર્દોષ છે અને તેમણે કોઈ ચોરી નથી કરી, પણ અમે આ ગામ લોકોએ કેટલી મોટી ભૂલ કરી છે કે અમારા પાલનહારને અમે ચોર ગણી લીધો અને આજે દુકાળની પરિસ્થિતિમાં પણ એ મહારાજ કેવા અડગ ઊભા રહ્યા છે, પોતાની માલ મિલકત અને પોતાનો મહેલ પણ વેચવા તૈયાર થઈ ગયા છે. આવા રાજાની અમે લાગણી દુભાવી છે અને આની સજા અમને મળવી જોઈએ.
ત્યારે ગાંગી કહે છે કે તમારે કાંઈ કરવાની જરૂર નથી. હવે તમે જો તમારા રાજાને માફ કરી દીધો હોય ને, અને તમારો રાજા નિર્દોષ હોય અને રાજાએ પણ તમને માફ કરી દીધા હોય ને, હવે તમારા મહારાજ પ્રત્યે એટલા વફાદાર બનો. આ જેટલું પણ અનાજ તેમણે આ દુકાળવાળી વસ્તીને આપ્યું છે ને, એટલું અનાજ તમે જ્યારે વરસાદ પડે ત્યારે પાછું ઉગાડી અને આ રાજના કોઠારો ભરવાની જવાબદારી હવે તમારી છે. આટલું કહીને ગાંગી ત્યાંથી સમડી બનીને ઉડી જાય છે અને ઉડતી ઉડતી તે હવે જે આપાના બળદગાડામાં બેસીને એમના ગામમાં ગઈ હતી ત્યાં પહોંચે છે. અને હજુ તો ગામના ચોકમાં તે પહોંચી ત્યાં તો સામેથી બળદગાડા દેખાણા. ત્યારે ગાંગી કહેવા લાગી કે સારું થયું સમયસર આવી ગઈ છું, નહીતર લાગે છે કે ગામ હવે અહીંયાથી ક્યાંક જઈ રહ્યું છે. ત્યારે આપાનું બળદગાડું પહેલા નંબરે છે અને પાછળ બીજા બળદગાડા છે અને બધાના શરીર સાવ માયકાંગલી થઈ ગયા છે અને જાણે હાડકા ઉપર જ્યારે ચામડીનું પડ ઓઢાડ્યું હોય ને એવા બધાના ચહેરા છે અને બાળકો ભૂખ અને તરસથી તરફડિયા મારી રહ્યા છે. ત્યારે ગાંગી ત્યાં પહોંચે છે અને પહોંચીને કહેવા લાગી કે આપા, આ બળદગાડા લઈને ક્યાં હાલ્યા છો? ત્યારે આપા કહે છે કે બેટા, હવે ઉપર આભને નીચે ધરતી તો છે, પરંતુ આ માણસને ખાવા પીવા માટે આ ધરતીમાં હવે કાંઈ નથી વધ્યું અને હવે આ ગામમાં અમારા અન્નજળ ખૂટી ગયા છે દીકરી, એટલે આ ગામ છોડીને જઈ રહ્યા છીએ. ત્યારે ગાંગી કહે છે કે પણ આપા, તમે આ ગામ છોડીને જઈ રહ્યા છો એ વાત તો બરાબર છે, પણ હું તમને એમ કહું છું કે તમારે આ ગામ છોડીને નથી જવાનું અને તમને અહીંયા બધી જ સુવિધા મળી રહેશે. ત્યાં તો બે ચાર બળદગાડાવાળા નીચે ઉતરીને આગળ આવ્યા અને આવીને કહેવા લાગ્યા કે દીકરી, કહેવું ખૂબ જ આસાન છે પણ કરવું ખૂબ જ મુશ્કેલ છે. આ અમારા આપા રહ્યા ને એ અમારા ગામનું મોટું માથું છે. તેઓ કહેતા હતા કે હું મારી જમીન જાગીરી વેચી મારીશ, પણ તમને કોઈને ભૂખ્યા નહીં રહેવા દઉં ને અહીંયાથી ગામ છોડીને તો નહીં જવા દઉં. ત્યારે આ આપાએ પોતાની બધી જ મિલકત, જમીન, જાગીરી બધું વેચી દીધું. એમ છતાં આ દુકાળ સામે તેઓ હારી ગયા અને આટલું કહેતા તેઓ રડી પડ્યા. ત્યારે ગાંગી કહે છે કે તમે ચિંતા કરશો નહીં અને આવતીકાલે તમારા આ ગામમાં પચાસ બળદગાડા ભરી અને અનાજની બોરીઓ આવશે અને એ બધું જ અનાજ માત્ર તમારા ગામનું છે અને તમારે અહીંયા આરામથી રહેવાનું છે. ત્યારે આપા કહે છે કે તું શું સાચું કહી રહી છે બેટા? ત્યારે ગાંગી કહે છે કે આપા, ખોટું શું કરવા બોલું, અને આવા દુકાળવાળા વિસ્તારમાં જો હું ખોટું બોલું અને તમને અહીંયા રાખું ને તો મને પાપ લાગે, માટે કહું છું કે રોકાઈ જાઓ. ત્યારે આ ગામના સૌ માણસો ગાંગીને કહે છે કે બેટા, જો આવું થાય ને તો તારો ખૂબ ખૂબ આભાર, કારણ કે અમે આ ગામ છોડીને જવા નથી માગતા, કારણ કે આ ગામ રહ્યું ને એમાં અમે પાપા પગલી ભરી અને આ ગામના એક એક ઝાડ નીચે રમીને અમે મોટા થયા છીએ. માટે જો આ ગામમાંથી અમે ના જઈએ ને અને જો તું અમારી રક્ષા કરતી હોય ને તો અમે તારો ઉપકાર ક્યારેય નહીં ભૂલીએ. ત્યારે ગાંગી કહે છે કે રાહ જુઓ, આજે સાંજ સુધીમાં તમને ખાવા પીવાનું મળી જશે અને જો આજે સાંજે નહીં મળે ને તો આવતીકાલની વહેલી સવારે તો અહીંયા તમને અનાજ મળી જશે, માટે થોડીક રાહ તો જુઓ. અને આમ કહીને ગાંગી આ બધા જ માણસોના બળદગાડા પાછા વાળ્યા અને બધા જ માણસો પોતપોતાના ઘરે જાય છે અને પોતપોતાના સામાન ઘરે મૂકી અને પાછા ગાંગી પાસે ચોકમાં આવીને ઊભા રહી ગયા છે અને બધાની નજર ગામના ઝાંપા સામું છે કે ક્યારે હવે અનાજ આવે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.